રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આજે આ વાત કરીશું બાજરી, તલ, મગ, અડદ, ડુંગળીનો રોપ જેને નાખ્યો હોય કાંજી બનાવવા માટે એને માટે વાત કરીશું અને જીરું, ધાણા, વરિયાળી, રાયડો અને બાજરી માટે વાત કરીશું. બાજરીમાં નિંદામણ માટે વાત કરીશું, તલમાં નિંદામણ થાય છે એને માટે વાત કરીશું, મગ અને અડદમાં જે નિંદામણ થાય છે એને માટે પણ આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરીશું. તો સૌથી પહેલા સૌ મિત્રોને જે આપણે રામ મંદિર બને છે બાવીસ તારીખે ભવ્ય અને દિવ્ય ઉદ્ઘાટન છે પ્રધાનમંત્રીના હાથેથી, તો સૌ ખેડૂત મિત્રોને અને સૌ પરિવારવાળાને જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જવાન, જય કિસાન. તો આપણે આજે જે વાત કરવાના છીએ કે ભાઈ બાજરી ઉનાળુ કઈ બનાવી છે, તો બાજરી આપણે ઉનાળો માટે આપણે પાંચ વેરાયટીનો વીડિયો બનાવેલો છે કે ભાઈ તમે સાગર લક્ષ્મીની બસો બાવીસ કરી શકો છો, ન્યૂ જીન્સની તમે લીડર કરી શકો છો, હનુમાન કરી શકો છો, વિકાસ કરી શકો છો, ટાટાની ધાન્યા છે, આરતી બાજરી છે કરી શકો છો. તો તમને બતાવી દી ફોટો જેથી કરીને ખેડૂત મિત્રોને પરચેસ કરવામાં આરામ રહે. આ છે લીડર ન્યૂ જીન્સની, બરાબર છે. પછી આ છે સાગર લક્ષ્મી બસો બાવીસ, બરાબર છે. પછી આ બાજરી આવે છે હનુમાન ન્યૂ જીન્સની. આ ત્રણ બાજરી વધારે પડતી હાલતી હોય છે ખાવામાં, ઉતારામાં, પવનની પડે નહીં અને ડુંડું કઠણ મજબૂત સફેદ રોટલો, ધોળો દાણો અને બાર મહિના તમે હંગરી શકો અને આરામથી ખાઈ શકો અને બારે બાર મહિના સુધી એક હરખો સ્વાદ રહે. અને દેશી બાજરો જેને ખાવાની ટેવ હોય, દેશી બાજરો જેને ખાવો હોય, બરાબર છે, તો એમને ખાસ કરીને બસો બાવીસ સાગર લક્ષ્મી અને લીડર બાજરી તમ તારે કરવી, બે ફિકરથી તમ તારે કરવાની. પછી તલ માટે ઘણા ખેડૂત મિત્રોને કરવાના હોય તો તલ તમારે સોટિયા કરવાના હોય તો તલ સોટિયા સાગર એમ ચોસઠ આવે છે, જે સિંગલ હોટી થાય અને ફર્સ્ટ ક્લાસ થાય, તો આ કરી શકો છો. અને ડાળિયા તલ કરવા હોય તો સાગર એમ બાવન આવે છે, પછી મંગલમ એમએસસી સાસઠ આવે છે. તો આ વેરાયટી તમે અત્યારે થોડી થોડી ટાઈટ પડે છે તો એ થઈ જાય ખરાબ, પણ ખરેખર તલનું વાવેતર ગણો ને તો ખીહર પછીનો વળતો દિવસ એટલે કે પંદર જાન્યુઆરી પછી તમે આરામથી કરી શકો છો વાવેતર. પરંતુ વાતાવરણ બદલતું હોય, થોડું ફેરબદલ થતો હોય, ચેન્જીસ રહે, બરાબર છે, તો એવા ચેન્જીસની માલિપા તમારે પાંચ પંદર દિવસ ખમી જાવું સારું. પછી તો શું છે ભાઈ કે પાણી ન હોય અને તલ કરવા હોય તો કરવાનું હું કાંઈ વાંધો નહીં ભાઈ, તો એક વીઘે સો ગ્રામ બિયારણ વધારે આપી દેવાનું, જેથી કરીને ઠંડીના કારણોસર જો ઓછું બિયારણ થોડુંક જર્મિનેશન થયું હોય, ઉગાવો થોડોક ઓછો લીધો હોય તો તમને એમાં કામ થઈ જાય, તમને એમાં ફાયદો થાય. ખાસ ખેડૂત મિત્રો, વિટાવેક્સ પાવરનો તલમાં પટ મારીને પછી તલના વાવેતર કરવા. તલ હોય, મગ હોય, અડદ હોય કે બાજરી હોય, તો કે બાજરીમાં પટ મારેલો જ આવે છે એટલે કે ઉપાધિ નથી. ઉનાળુ જેને મગફળી કરવાની હોય, શિંગદાણા કરવાના હોય તો અગિયાર નંબર છે, સાડત્રીસ નંબર છે, ચોવીસ નંબર છે, સુપર શ્વેતા છે, રોહિણી છે, જીતુ છે. તો આ બધી વેરાયટી કરી શકો આ રેખી છે. પરંતુ એ જે દાણાને તમે પટ મારો તો એને વિટાવેક્સ પાવર જે ધાનુકાનું આવે છે, બરોબર, કાર્બોક્સિન આવે છે અને થાયરમ આવે છે, જે અમેરિકન ટેકનોલોજી દ્વારા, અમેરિકન કંપની દ્વારા બનાવવામાં આવેલું છે. અને એમાં તમારે બે ફાયદા થાય, એક તો દાણા ચોવીસ કલાક વહેલા ઉગશે તે, અને બીજું ભૂંદરા નહીં આવે. તમે મારેલો હોય પટ દાણાની માલિપા તો થોડુંક એવું ખોદશે પાંચ સાત ફૂટ કે દસ ફૂટ જેટલું, પછી તમારા ખેતરમાંથી વટી અને બીજાના ખેતરમાં જાય, બાજુના ખેતરમાં જાય, પણ તમારા ખેતરમાં ભૂંદરું ધૂંધા મારશે નહીં, એટલે ભૂંદરા નહીં આવે. ભૂંડ કહેતા હોઈએ આપણે, ભૂંદરા કહેતા હોય છે, અલગ અલગ નામથી કહેતા હોય છે, એ આવશે નહીં, બરાબર છે. અને વાત છે અત્યારે રોપમાં ઘણા ખેડૂત મિત્રોને કાળું બી છાંટવાનું છે, કળી બનાવવાની છે, કાંજી બનાવવાની છે. તો હવે એમાં પાયાના ખાતર તરીકે તમે ડીએપી વાપરી શકો, બાર બત્રી વાપરી શકો, સોવી સોવી વાપરી શકો, વીસ વીસ જીરો તેર વાપરી શકો, વીસ વીસ વાપરી શકો. આપવાનું છે તમારે દસ થી પંદર કિલો લેખે, ખાસ દસ થી પંદર કિલો આપજો. અને જો એની સાથે સલ્ફર વીઘે બે કિલો, માઇકોરાજા વીઘે બે કિલો અને ઝીંક વીઘે પાંચ કિલો આપવામાં આવે તો શરૂઆતના સમયથી છોડને જો ભરપૂર પોષણ આપવામાં આવે તો જે આપણે કળી બગડવાનો પ્રશ્ન છે ને એ બહુ ઓછો થઈ જાય, કારણ કે એને ખોરાક મળી જાય એટલે કમજોર રહેવાનો નથી, કમજોર રહે નહીં એટલે આપણા કળી સારી રહે, ઉત્પાદન સારું આવે, આપણો માલ બગડે નહીં. બાર મહિના આપણે એને, કારણ કે કળી આમ સમજો ને તો પેલા તો બી લેવાનું, પછી ચાર મહિના તમને કોઈ જમીનમાં રાખવાનું, પકવવાનું, અને વળી પાછું ચાર મહિના પાછું આપણે મેળામાં રાખવાનું, અને વળી પાછું ચાર મહિના જમીનમાં નાખવાનું. એટલે આપણો બાર મહિનાનો પાક છે આ. અને ડુંગળી બને ત્યાં સુધી સારી અને સારી બને એવો આપણે પ્રયત્ન કરીશું. તમ તારે રંજીતભાઈ ઘડીક સ્ટોપ કરી જાવ વીડિયો. તો આ હતી આપણી કળીની માહિતી. હવે કળીનું બીજ એને છાંટી દીધું હોય, ખડ નાખવાનું, ખડ બાળવાની દવા નાખવાની હોય તો અદામાનું ડેકલ આવે છે એનો ઉપયોગ કરી શકો છો, આઈઆઈએલ નો ઓક્ઝીમ આવે છે એનો ઉપયોગ કરી શકો છો, ધાનુકાનું વન કિલ આવે છે એનો પણ ઉપયોગ તમે કરી શકો છો. અને આ પછી દાળિયાનો ટેમ્પો બોલાવી લેવાનો, તો એમાંય તમતારે તમારું કામ થઈ જાય, બરાબર છે. પછી એ તમે ખડ કાઢી લીધું હોય અને પછીનો તમારે જ્યારે ડોઝ આપવાનો છે તો એમાં તમારે યુરિયા આપવાનું છે વીઘે દસ કિલો લેખે, સલ્ફર આપવાનું છે વીઘે બે કિલો લેખે, ધાનુકાનું માઇકો રાજા આપવાનું છે વીઘે બે કિલો લેખે અને ઝીંક આપવાનું છે વીઘે પાંચ કિલો લેખે. પછી આ પછીના જે ખાતર મેં તમને કીધા છે, આ ત્રણ ખાતર કે ઝીંક, સલ્ફર અને માઇકોરાજા, આ ત્રણેય ખાતરને તમારે પાછા મહિના દિવસ પછી આપવાના છે અને પછી પાછા એક વખત મહિનો દિવસ પછી આપવાના છે, પછી ખાતર આપવાનું થતું નથી. હવે આમાં ફાયદો એ થશે કે એક તો રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છોડની માલિપા, બરાબર, એટલે રોગ જીવાત ઓછી આવશે, અથવા તો સામાન્ય વાતાવરણ બગડ્યું હોય અને આપણે ફટાફટ ફૂગનાશક દવાનો ઉપયોગ કરી નાખીએ છીએ તો એ પણ થોડો ઓછો થઈ જાય, કારણ કે જ્યારે છોડને પોતાને તાકાત આવી ગઈ હોય ને ત્યારે આવા નાના મોટા વાતાવરણને તો ખમી ખાય, સહન કરી લે, ત્યારે ગમે થઈ જાય તમ તારે આવી જાઓ, હું અહીંયા ઊભો છું તમ તારે વાડીની વશમાં તે. આ છે હારા ખાતરની, સ્ટાન્ડર્ડ ખાતરની અને પોષણ આપવા વાળા ખાતરની તાકાત. બીજું, તલમાં પણ તમે ડીઈપી, સલ્ફર અને ઝીંક આપી શકો છો. બાજરીમાં પણ ખેડૂત મિત્રો તમે તલ આપી, બાજરીમાં તમે ડીઈપી, સલ્ફર અને ઝીંક આપી શકો છો. બાજરીમાં જો તમારે ખડ થતું હોય, ખાસ કરીને બાજરીના પાકમાં કાળિયું કાળિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, ધરોડી, હે મૂળ, સૈયા, કૂતરા જે કાંઈ ખડ થતા હોય તો બાજરીમાં અને મકાઈમાં ફર્સ્ટ ક્લાસ રીતે બળી જશે. એની દવા અલગ આવે છે. અને જુવારમાં જો તમારે ખર્ચ હોય, કાળિયું કાળિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, ધરોડી, હે મૂળ, તો બધું બળી જાય. કૂતરા ખાસ કરીને નહીં બળે. કૂતરા જે ખડ થાય છે નહીં બળે, અથવા તો એક ઇંચથી નાના હોવા જોવે તો જ બળશે, નકર બળવાના નથી, નથી ને નથી તે. બરાબર છે. એનું કારણ છે, ઘણા ખેડૂત મિત્રો કે ભાઈ આમાં નાના છે ને બળી જશે, ઘણા ખેડૂત મિત્રો કે આમાં થોડાક મોટા થઈ ગયા નથી બળ્યા. તો આપણે એવી ભલામણ કરીએ છીએ કે બને ત્યાં સુધી નહીં બળે ને એવો આગ્રહ રાખજો, કારણ કે જુવાર, મકાઈ અને બાજરી આ પાકમાં મકાઈમાં અને બાજરીમાં તો બળી જાય, મોટા મોટા થઈ ગયા હોય તો જ, પણ જ્યાં સુધી તમારે પચીસ ત્રીસ દિવસ એટલે કે મહિના દિવસની આસપાસ પાક તમારો ન થઈ જાય ત્યાં સુધી ખડની દવા નાખવાની નહીં, નાખવાની નહીં, નાખવાની નહીં. બરાબર છે. પેલા પાણી પાઈ દેવાનું, પછી ખડની દવા છાંટી દેવાની અને પાંચ દિવસ કેરે પાછું તમારે યુરિયા અને સલ્ફર ખાતર બે મિક્સ કરી નાખીને પાણી પાઈ દેવાનું. ખડની તમે દવા નાખો એટલે પાંચ દિવસ તમારે તમારો કોઈ પણ પાક પાછો પડે પડે અને પડે તે. આવી ગણતરી રાખવાની, રાખવાની, રાખવાની ને રાખવાની તે, કારણ કે ખડની દવા છે થોડું જાજુ આમથી આમ નુકસાન તો આપણને કરતા જ હોય છે. વાત કરીશું જીરા માટેની, તો જીરામાં જે સૂકવો આવે છે, પીળો સૂકવો આવે છે, જે જાંબુડિયો કલરનો રોગ થઈ જાય છે અને જાંબુડિયા કલરનું થઈને જે વહી જાય છે, એના માટે પણ દવા આવી ગઈ છે. લીલો સુકારો જે આવે છે એમને માટે પણ આપણે દવા આવેલી છે. અને ખાસ કરીને આપણે કહીએ છીએ કે જીરુના પાકની માલિપા જો સૂકવો આવે છે ને, આ હાથમાં લઈ લઉં કારણ કે બધા ખેડૂત મિત્રોને હરખું સંભળાય, જીરાવાળા મારા મિત્રોને. જો તો જીરુમાં જે સુકારો આવે છે એ ચોવીસ કલાકની માલિપા તમારે સુકારો નાથી વયો જાય, વયો જાય, વયો જાય ને વયો જ જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ના ચોવીસ કલાકમાં રિઝલ્ટ આવે, આવે અને આવે તે. આજે જામકાથી ખાંભા તાલુકાના બાલુભાઈ બાબુભાઈ આવ્યા હતા અને પોતાનો આપણે એનું ઇન્ટરવ્યુ લીધું છે અને પોતાની વાડીમાં એને નાખ્યું છે અને કહે છે કે ભાઈ હિતેશભાઈ, તમે જે કહો છો કે ચોવીસ કલાકમાં ના નો રે, આગળ નો હુકે, એટલે નો જ હુકાય મોટા ભાઈ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એ ભાઈનો વિડીયો આવશે, પહેલા મારો વિડીયો આવશે સાત વાગે અને પછી એમનો વિડીયો આવશે આઠ વાગે. પછી એમની હારે હતા ધીરુભાઈ ખોખાભાઈ ચૌહાણ, ગામ જામકા. પહેલી વખત બાલુભાઈ અને ધીરુભાઈ આવ્યા હતા. ખાસ સાંભળજો તમ તારે, બાલુભાઈ અને ધીરુભાઈ આવ્યા હતા, એ બેયને આપણે દવા આપી. પછી તો એને અડધા ગામને કીધું કે આવો મારી વાડીએ અને જોઈ જાઓ તમ તારે રિઝલ્ટ શું ન આવે. પણ એને નવી ટેકનોલોજીમાં નવા મોલિક્યુલો જે આવ્યા છે, આપણે જે જૂના ટેકનિકલો બધા આપણા શું કહેવાય કે જે આઝાદી અપાવી ગયા એ વખતના આપણે વાપરતા આવીએ છીએ, એ ટેકનિકલોમાંથી થોડોક ફેરફાર કરી અને નવી ટેકનોલોજીમાં તમારે આવવું પડે. આપણે એને વેંગાર્ડ આપ્યું હતું, સાર્થક હતું, બરાબર છે, ઝેનેટ હતું. પછી આવી દવાઓનો બહુ વ્યવસ્થિત અને બહુ વ્યવસ્થિત રીતે ઉપયોગ કરવો પડે. અને કીધું કે ભાઈ વીઘે પાંચ પપ એટલે વીઘે પાંચ પપ કે ચાર પપ તમારે જે જમીન હોય એ પ્રમાણે કરવાના કરવાના ને કરવાના તે. અને ખાસ ફૂગનાશક તમે દવા નાખો ને ત્યારે ખાસ યાદ રાખવાનું કે દવા એટલી જાડી છાંટવાની કે ઉતારવા હાથે જાય ગોથા મારતી એમ નહીં હાલે. ફૂગનાશક જ્યારે તમે દવા નાખો કોઈ પણ પાકની માલિપા ત્યારે બહુ વ્યવસ્થિત નાખવાની, ખાસ કરીને જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, ડુંગળી હોય, રોપ કર્યો હોય કે લહણ કર્યું હોય, આવા પાકોની માલિપા તો ખાસ બહુ ધ્યાનપૂર્વક દવા નાખવી. અને જીરુમાં તમ એમાં ફૂગનાશક દવાનો અમારો એટલો માટે આગ્રહ હોય, માનો કે તમારા પાકમાં જીરું જ કર્યું છે, માની લો હાલો બરોબર, અને એમાં ડિસીઝ આવી છે, ફૂગ લાગી ગઈ છે, તો હવે આપણને અહીંયા લાગ્યું હોય, આપણને પોતાને જો અહીંયા લાગ્યું હોય, બરાબર છે, તો આપણે અહીંયા એટલામાં ટૂંક સોંપડીએ કે નહીં, કે એની આગળ સેજ આગળ સોંપડીએ છીએ, બરાબર ને? કે દવા પીવાની તો આપીને આપણી છે ને, ડોક્ટર સાહેબ તો માસ્ટર માણસ છે, આપણને વાગ્યું હોય, પડ્યા હોય, સોલાણા હોય, તો એ આપણને અહીંયા દવા લગાડવાની આપે છે અને આપણને પીવાની આપે છે. પી કે ન પીતા નહીં મટી જાય તો આપણને સોંપડવાની શું કામ આપી છે? એટલા માટે આપી છે કે એની ઉપર એન્ટીબેક્ટેરિયલ ફંગ એટલે કે ફૂગ ન લાગી જાય અને નાથી આગળ ન વધે, નાથી તમને મટી જાય, તમારું જે દર્દ છે, પીડા છે, જે દુખે છે, દુખાવો થાય છે એ મટી જાય, એમને માટે તમને ટ્યુબ આપે છે કે જેથી કરીને તમને એ ઘા તમારો છે રૂઝાઈ જાય, સારું થઈ જાય, ગોંગડી વળીને તમને ફટાફટ તમે પાછા હતા ને એવા ને એવા તાજા માજા નરવા થઈ જાવ. તો એવી રીતે આપણા પાકમાં પણ ફૂગ લાગી ગઈ હોય તો એ ફૂગને મટાડવી પડે. માનો કે આ જીરાનો છોડવો હોય ને અહીંયા ફૂગ લાગી ગઈ હોય, તમે અહીંયા ઉપર દવા છાંટો, બરોબર છે, તો એ સિસ્ટમિક દવા તો પોગી જ જાય, ધીમે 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 દવા પોગી જાય. તો આ ઘણી વખત એવું થઈ જાય કે બોતેર કલાકમાં એનું કામ આપે, એની અસર શરૂ થાય ને એની પહેલા એ ડિસીઝ છે ને એને એનું કામ ફેલાવી દીધું, એનું જે જીવાણુનું જે ગ્રુપ છે.
એ ગ્રુપ આગું ફેલાઈ જાય, બરોબર છે. એટલા માટે અમે કહીએ છીએ જો તમે જાડી દવા છાંટો તો દવા અહીંથી ઉતરી અને અહીંયા જે એનું ઘારું પડ્યું હોય, અહીંયા જે ફૂગ લાગી હોય એ ફૂગને પણ એના વશમાં લઈ લે, બાહુ પાશમાં લઈ લે, એની બથમાં લઈ લે ને પછી કાંઈ જવા જ ન દે, ઝઘડી રાખે એને, બરોબર. પછી એની અંદર જે ફૂગના ચણો પડ્યા હોય, ડિસીઝ પડી હોય, એના જે એન્ટીબેક્ટેરિયલ ફંગસથી ઉત્પન્ન થયેલા વાયરસો જે નીકળતા હોય એ વાયરસને બધાયને નાન્યા રોકી રાખે. એટલા માટે ચોવીસ કલાકની મારી પાસે રિઝલ્ટ આવે છે. કાંઈ આમ નામ ચોવીસ કલાકમાં રિઝલ્ટ ન આવે, ઉતારો હાથ જાય ગોથા મારતી એમ રિઝલ્ટ આવે. એ તો ભાઈ રિઝલ્ટ માટે પરફેક્ટ દવા, પરફેક્ટ એને છાંટવા વાળો માણસ હોવો જોઈએ. વીઘે ચાર પગ તો ચાર પગ, પાંચ પગ તો પાંચ પગ, જેવો આપણો નાના મોટી વીઘો, દસ ગુઠા હોય, તેર ગુઠા હોય, સોળ ગુઠા હોય, વીસ ગુઠા હોય, ચોવીસ ગુઠાનો વીઘો હોય, તો એવી રીતે જીરામાં દવા છાંટવી કે ફૂગનાશક દવા છાંટવી કે એ ડિસીઝને બહુ વ્યવસ્થિત રીતે કંટ્રોલ થઈ જાય. પછી એને માટે થઈને આપણે ગુંદરિયું આપણે આપતા હોય છીએ, સ્ટીકર કહેતા હોય છીએ, આપણે સિલિકોન બેઝ કહેતા હોય છીએ, ચોંટાડવાની દવા આપણે કહેતા હોઈએ છીએ. એ નાખવાની ભલામણ એટલા માટે જ અમારી હોય છે. આપણે ખબર ધાનુકાનો વેટશીટની આપણે બહુ ભલામણ કરી કે ભાઈ આ તમારે ઝાકળ તો રોકી રાખે છે, આ તો હા વધારાનો ફાયદો છે. તમારે જમીનમાં જીરું કર્યું હોય અને જીરામાં ઝાકળ આવ્યો હોય તો તમારે આ દવા છાંટી જાઓ દસ એમએલ, એટલે વેત ઊંચો રહે ઝાકળ. પણ કેવી રીતે તમારે જોવાનું? પેલા તમારે પાડોશી ખેતરમાં જોઈ આવવાનું કેવો ઝાકળ છે, પછી તમારે ખેતરમાં જોઈ લેવાનું કેવો ઝાકળ છે. બે માં મોટા ભાઈ એસી ટકાનો ફેર પડ્યો હોય, એની કાર્ય જયારે ઝાકળે ભૂકા કાઢી નાખ્યા હોય ને એવા સમયની માલિપા કે ભાઈ એક પગમાં તમે બાકી રાખો તો એમ કહેતા એ તમે એક કેરામાં ભેંને સરવા મૂકી દે બીજામાં ખાઈ જવાની છે. એ તો તમે એને નૈયા બાંધી રાખી હોય ભેંને અને બાજુના કેરાની માલિપા ન જાય એવી રાહ તમે લાંબી ન રાખી હોય તો એટલામાં ખાય. બાકી ખીલો ખેહાવી નાખી હોય કે રાહ લાંબી હોય તો બાજુના કેરામાં ખાવા પગી જવાની છે, બરાબર. આ તો એક દાખલાની વાત છે કે કોઈ પણ દવાનું તમે રિઝલ્ટ આવી રીતે લઈ શકો છો. અથવા તો તમે પાંચ કેરા બાકી રાખી ગયો, ફૂગનાશક દવા તમે નાખતા હો, જીવાતની દવા નાખતા હો, તો તમને એમાં સારું એવું પરિણામ જોવા મળશે. અને તરત જ તમને જોવા કે હું એમ કહું છું કે ચોવીસ કલાકમાં જીરામાં તમારો હુકો આવ્યો ના રોકાય જ જાય, રોકાય જ જાય, રોકાય જ જાય, તો રોકાય જ જાય, તમે એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે આપણે પોરબંદરના ખેડૂતનો પણ રાજુભાઈ વેજાભાઈ છે, એમનો પણ અનુભવ છે. કચ્છના અમારા ખેડૂત છે, એમનો પણ અનુભવ છે. લાઠી તાલુકાથી રાજુભાઈ છે, એમનો પણ અનુભવ છે. એ બધાની વી વી પચીસ પચીસ વીઘાના જીરા છે. કાકા સોંટાડી દીધા ના અહીંયા તઈ આ બધા ખેડૂતો અહીંયા અમારી પાસે દવા લેવા આવે છે. પરંતુ જો કે આવે છે એ બધાને વંદન છે, નમન છે, સલામ છે કે અહીં સુધી આવે છે, બરાબર છે. બાકી જો આજની તારીખમાં આ આખું લિસ્ટ છે, જુઓ આ આખું લિસ્ટ છે આજમાં લેવા જે આવે છે. નામ બતાવું, વાંચી દઉં? હાલો વાંચી દઉં.
ધીરુભાઈ ખોખાભાઈ ચૌહાણ ગામ જામકા, રાજુભાઈ પોપટભાઈ ઢુંડસર, પછી સુખાભાઈ શિથરભાઈ જામકા, બાલુભાઈ બચુભાઈ જામકા. હું જો બાલુભાઈ બાલુભાઈ બાબુભાઈ નામ બોલતો હતો ને, બાલુભાઈ બચુભાઈ નામ છે, ભૂલ પડી હતી. આ બાલુ દાદા વિડીયો જોયે એટલે દાદા માફી માંગી લઉં કે તમારા બાપુજીનું નામ ઊંધું લેવાઈ ગયું મારે, મારા બાપ બાલુભાઈ બચુભાઈ જામકા આ ત્રીજી વખત દવા લેવા આવ્યા હતા. એ કે આપણું જીરું ઓલરેડી પંચોતેર દી એસી દિવસનું થઈ ગયું છે અને ત્રણ માલ પૂરા થઈ ગયા, ચોથો માલ શરૂ કર્યો છે ભાઈ. જેમ તમને કોઈ બિલ્ડિંગ બને ને એમ બનાવવાનું શરૂ કર્યું છે. પછી રવિરાજસિંહ છે પસવીથી, બરોબર છે. પછી કાબાભાઈ નાથાભાઈ સેદરડા, સેદરડા મવા પાસેનું, બરોબર. પછી રમેશભાઈ મેથળા, દિલીપભાઈ સવજીભાઈ બોટાદ કારિયાણી. હવે આ દિલીપભાઈ તો મને કે મારા બાપ મેં દસ વીઘાની મારી પાસે ત્રી થેલી ખાતર નાખ્યું, પછી મેં તમારા વિડીયો આવ્યા, મેં વિડીયો જોયા તમારા, બધા ખેડૂતોના અનુભવ લીધા, આજુબાજુમાં મિત્રો દોસ્તોને પૂછીને કીધું કે ભાઈ નહીં આનું કામ જોરદાર છે નીલમ એગ્રોમાં, બરોબર છે. પછી એને મને ફોન કર્યો, મેં એને દવા લખાવી. મને કે પણ કરમની કઠણાઈ એવી છે કે નહીં તો એક દુકાને એક મળે, બીજી દુકાને બીજું મળે, પછી સાત આઠ દસ દુકાન પાછું એક મળે, હવે બધું એક ઠેકાણે ભેગું થાય નહીં કે. પછી કે મને મારા ભીતરે કીધું એ તળાજા બાજુમાં છે, સંબંધિત પાદરગઢની બાજુ, પાદરગઢના છે, બરાબર. તો કે કામ કરો દાદા, તમે તળાજા વહી આવો, એ ભાઈને હું ઓળખું છું, તમે તાર નીલમ એગ્રો છે અને આરામથી તમે તાર આવજો. એ દાદાની ખાસ ફરિયાદ, બાબુભાઈ બારિયાની ખાસ ફરમાઈશ હતી કે ભાઈ તમારા એગ્રોનું આખું સરનામું બોલજો. એ દાદા દવા લેવા આવ્યા હતા જીરુની તે અને મરચીની તે, તો આખો એગ્રો તમને સરનામું બોલી જાઉં છું મારા બાપ, તમારી જે ફરમાઈશ છે એ પૂરી કરી દઈશ. Neelam agro chemical, Gopnath road, I C I C I બેંકની પાસે, જૂના બસ સ્ટેશનની સામે, પીએમ આંગડિયા, પદુભાઈ આંગડિયા વાળા છે ને એની સામે અંબિકા શોરૂમ છે લુગડાનો, એની બાજુમાં. તમ તારે બસ મારા બાપ, તમ તારે જે ખેડૂત મિત્રોને આવવું હોય તો તમારો દીકરો અહીંયા ઊભો છે, તમ તારે તમારી પાસે તમારી વાટ જોઈ અને તમારો જાતો જીરુનો પ્રશ્ન, હળગતા જીરુનો પ્રશ્ન નાન્યા સોલ્વ કરી નાખો, તમ તારે મૂંઝાતા નહીં. પછી વિનુભાઈ છે મોરબી થી આવ્યા હતા, મોરબી થી. હવે મારા બાપ તમે મોરબી થી આવો, અમને પ્રેમ આપો, એ બહુ સારી વાત છે. આ ભાઈને પચાસ વીઘા જીરું છે, નવ નવ દુ અઢાર દુ છત્રી અને છત્રી ને બાર વીઘા બીજું એટલે અડતાલીસ વીઘા થયું, એટલે પચાસ વીઘાની ભાઈને જીરું છે. દવા લેવા આવ્યા હતા, આપનો ખૂબ ખૂબ આભાર. પછી બાલુભાઈ વાઘુભાઈ જાફરાબાદ, આ જાફરાબાદ ના બે ભેગા થઈ જાય કા દાદા? હે ભેગા થઈ ગયા ને? હા હા, ગામ છે વઢેરા અને ઓલા દાદાનું ગામ જાફરાબાદ પ્રોપર, એની બાજુમાં કઈ ગામ હતું પણ નામ આખું ભૂલાઈ ગયું આપણને લખવું. પછી ભરતભાઈ જાફરાબાદ વાઢેરા, આ ભરતભાઈ અને બાબુભાઈ બે આવેલા હતા ગાડી લઈને, ટુ વ્હીલર લઈને, ટક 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 ટક, મને કે અમે નીકળી પડ્યા નથી કે બરોબર, બે કલાકમાં અઢી કલાકમાં આયા અને દવા લઈને સીધા ના. પણ મેં કીધું હું તમને દવાના બાટલા બતાવું છું, સીંધું છું, પણ મને કે ના લેવા કોણ જાય બાજુમાં, એ હાથ આઠ દવા દુકાનો ફરવું થાય અહીંયા મેલ પડે. પણ મેં કીધું આ બસો કિલોમીટર તમારે આવું જવું થાય, એટલું પેટ્રોલ થાય, પણ મને કે માહિતી કેવી મળે જોરદાર, રૂબરૂ આવ્યા હોય તો.
હે, તમે જે અમને રોગ કહેતા હતા એની કરતા બીજો બીજો રોગ રોગ કાઢીને મને આપ્યો, બરોબર છે. અને નવા ફોટા મોકલ્યા હાશે ને એમાં હતો જ તે, કારણ કે ફોટા અમે ચાર પાંચ દી પહેલા અમે પાડીને તમને મોકલેલા હતા એ કે. એટલે જીરુમાં, વરિયાળી, ધાણામાં, આમાં બધામાં રોગ ફરતો જતો હોય છે, આપણને ખબર હોય એ પ્રમાણે માહિતી આપણે આપતા જઈએ છીએ. પછી જીતરભાઈ ભોળાભાઈ શિહોર ભડલી, આ ભાઈ તે બીજી વખત દવા લેવા આવી ગયા. મને કે હિતેશભાઈ, મેં કે ચાર પાંચ વખત દવા નાખી પણ આપણને મજા ન હોય, તમારા વિડીયો હમણાં એ કે હું ટચમાં જો તો પંદર દિવસથી અને તમે મને એક વખતની દવા આપે અને કીધું તું કે ચોવીસ કલાક એટલે સોટી જાય, એટલે ચોવીસ કલાકમાં ના સોટી જ જાય જીરું, ઊભું ના પછી જાય જ નહીં. આ વાતની જીતરભાઈ ભોળાભાઈ મારી ગેરંટી તમતારે એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી. મંજીભાઈ દામજીભાઈ તાણા શિહોર, બરોબર છે. પછી અતુલભાઈ ગામ પાટી ખાંભા અને ઘુસાભાઈ મંજીભાઈ ગામ પાટી ખાંભા. આપણે એક વખત તમને ખબર હોય ખેડૂત મિત્રો, તે જીવણભાઈનો વિડીયો મૂક્યો હતો તારડા વાળા ખાંભાથી, એની બાજુના ગામના છે, ના જોઈ આવ્યા છે અને પછી એને રિઝલ્ટ લીધું છે. આપણે વિડીયો મૂક્યો હતો ને કે એની વાડીએ જીરું અને એની આજુબાજુમાં જીરું, પણ મને કે એની વાત પૂછોમાં એ કે તમે એને બે વખતની દવા આપી હતી, જબરદસ્ત જોરદાર અને ફૂલે ફૂલ રિઝલ્ટ આવ્યું છે. તો રિઝલ્ટ માટે જ મોટા ભાઈ આપણે બેઠા છીએ, એટલા માટે તે આપણા વિડીયોને જો હજી કોઈ ખેડૂત મિત્રોએ સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો ખેડૂત મિત્રો આપણો જે વિડીયો આવતો હોય આવી રીતે સાત વાગે, તો જો આપણે અહીંયા બતાવેલું છે સબસ્ક્રાઇબ નું બટન, જો આ રીતનું છે અહીંયા, ઘણાને કાળા કુંડાળામાં હોય મિત્રો, ઘણાને લાલમાં હોય, ઘણાને સફેદમાં હોય, તો આને આમ હજર દબી દેવાનું છે, ભલે તૂટી જાય તમ તારે બટન, ભલે તૂટી જાય, ફોન નહીં તૂટે તમ તારે, એમ હજર સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર છે. અને તમારા આજુબાજુના ગ્રુપના મિત્રોમાં ધાણા જીરું વરિયાળી રાય કે ગમે પાક કર્યો હોય તો તમ તારે આપણો વિડીયો ગ્રુપમાં શેર કરજો તમ તારે. રણજીતભાઈ કેટલા મિનિટનું ઉતર્યું બાપા? એક મિનિટ મારા બાપ, કારણ કે હું એ તમને કહું ગળું તાણી થાકી ગયો છું. નવી માહિતી તમને નવા વિડીયોમાં આપશું તમને તારે, અને પાછો તમે તારે વીસ મિનિટનો વિડીયો ઉતારીશું, ત્યાં સુધી રજા આપો. અને ખાસ બાજરીમાં બધી પ્રકારના ખર બળી જાય ધ્યાન રાખજો. અને હવે મને તમને કહું દાદા, હે અરે દાદા ગળું મારું હવે પાણી મારે પાણી પીવું મારા બાપ, વીસ મિનિટ થઈ ગઈ. આજ તો આજ તો ઓલા ઘરાક આવ્યા હતા તો મને કે હિતેશભાઈ તમે જમી લીધું? મેં કીધું નહીં. મને કે અમે તો નિરાજે જમીને આવ્યા છીએ, તમે જમી જાઓ, અમારે તમારે ચર્ચા કરવાની થાય. આ વિડીયો ઉતારીએ ને તો એ સાડા સો થઈ ગયા છે, બરોબર છે. પરંતુ વિડીયો એટલા માટે ઉતારવાનું કારણ છે કે ખેડૂત મિત્રોને માહિતી મળતી રહે અને અવનવી માહિતી માટે જોડાઈ રહો અમારી સાથે. રામ રામ, જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.